આ બાજુ આવે છે મફુ કાકા.
તો મિત્રો જુઓ, આપણા ઉત્તર ગુજરાતના બંકો એવા ફૂમતાડજી જઈ. તો મિત્રો, આ બાજુ S.B HINDUSTANI team આપણા જમવા બેસી ગઈ છે.
અચ્છા, ચાલો જોઈ.
આવ બળુબાને ખાસા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા. તો મિત્રો, ફાઇનલી અર્જુનની બાબરી ઉતરી જઈએ, જોઈ લ્યો. સીધું ભણોય આવી ગયું આપડે. તો મિત્રો, આજે મંડપ દેખાય છે અહીંયા જેન્ટ્સ નો જમણવાર. હા, જોઈ લો, આ બાજુ રહોડું ચાલુ. હા, અને સામે જે મંડપ દેખાય છે ને ત્યારે લેડીસો નો જમણવાર રહે. બોલુભાઈ આવી ગયા હે.
મિત્રો, આપણે ફ્રેશ થઈને આવી ગયા, આપણે કપડાં પહેર્યા નહીં.
બાજુ આપડે દર વખતના જેમ જીવનભાઈ નો જ ઓર્ડર હોય, એવન ખાવાનું બનાવી હી. શેની સબ્જી બનાવી આવી?
આ મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી.
મુકેશભાઈ ઇન્સ્ટામાં રીલ બહુ બનાવી.
ઈવન નામ શું કીધું તમે?
નિકેશ, નિકેશ.
હા,
નિકેશ 240 ID number.
બરાબર.
એ જ છે નંબર. પછી આ પાના લઈ લો.
પાની મુલાકાત કરાઈ. બેહો હોય તમારા રહોડું સંભાળીને બેહવાનું. હ, તો મિત્રો, જે આ મંડપ બાંધેલો દેખાય છે એ અમારા ટીનાજીનું કામકાજ છે. અને કોઈ બી જાતનો મંડપ બાંધવો હોય તમારે તો બધું એમને જ મંડપ બાંધ્યો. હાથ જોડો, હાથ. તો આ ગભરાઈ ગયો છે ભાઈ અત્યારે.
જો આમ.
હા, બોલો ગોગા મહારાજની. ઓમ ફરીને બે બકા.
બરોબર.
તો મિત્રો, અર્જુનની બાબરી ઉતરવાનું ચાલુ થઈ ગયું હે. કોક પાથરીને બેહારો ભાઈ કઈ.
ચાલશે, કશું વાંધો નહીં. તો મિત્રો, અમારામાં રિવાજ
બાબરી કપાઈને ઉતરા લે.
ફઈના ખોળામાં બાબરી.
આ એના ભાઈ છે આપણો.
એના ફઈના ખોળામાં ઉતરે.
કરાવી બાબરી?
ઉવ્વ, ઉવ્વ.
આ અર્જુન જેવી કરાવી.
ઉવ્વ, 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 ઉવ્વ.
હા, બાજુ પ્રસાદ વેચાણ ચાલુ હે. લાવજો ભાઈ, આપણે લીધી નહીં. મિત્રો, આ બાજુ અર્જુન નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયા છે. હાલ ઉભો રહેતા ટકામાં.
માતાજીને હાથ જોડો હાલો. સારું કરજો કે.
બરાબર છે, જો ફરી ફરીને હાથ જોડા. મેલડી માન કોણ પજે લાગશે એ બાજુ ના. કેટલા વર્ષે છે?
હા.
5 વર્ષે.
5 વર્ષે ને 3 મહિને.
હાથ જોડો.
બે હાથ જોડો માતાજી.
ઓછું ખુલ્લી રાખો.
અર્જુનના સાથીઓ જોવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો. સાફ કર કે. થોડું ખેંચો પેલું પેલું છે. હા, બસ.
આવી જાય મારો. અર્જુનભાઈના ટકામાં સાચી.
તો અર્જુનભાઈ ફાઇનલી રેડી થઈ ગયા હવે. આમ તાકી જો હેડો. તો મિત્રો, બાબરી ઉતરી ગઈ અને હવે બધા ઘરે જઈ, જોઈ લ્યો. રહો મિલે બા, લઈ જાઓ. જો બધા હવે ઘરે જઈ વડે થઈ.
તો મિત્રો, સુખ શાંતિ બાબરીઓ ઉતરી હતી. હવે જમણવાર છે અમારા ઘર આગળ, એટલે હવે બધા મહેમાન ને બધા મળીએ હવે સીધા જમણવાર.
મંદિરથી જમણવારમાં આવી ગયા હા સીધા, જોઈ લ્યો. આ બાજુ બાળકો જમવા બેઠા. જય માતાજી. તો મિત્રો, જોઈ લ્યો, આ બાજુ જમણવાર ચાલુ થઈ ગયો. રસ, લાડવા, મિક્સ શાક, છોલે ચણાનું શાક, પૂરીઓ, દાળ ભાત ને પાપડ. આ બાજુ નિકુલને બેઠા છે.
તો મિત્રો, આ બે ઘરે જઈને તો ખાવા માંડ્યા. હા, તે કોઈ મોટું અંતાણી ખાય.
પેલી બાજુ મફુ કાકા, બલુભાઈ ને બધા બેઠા છે, જોઈ લ્યો.
આપણે જમણવારો ચાલુ થઈ ગયો. આ બાજુ મહેમાનો જમવા બેઠા છે. જો, આ મકા અમારા વિપુલજી ભગત, આ મકા દિલીપભાઈ.
ધીમે ધીમે ભીડ વધતી જાય છે.
જો, જોઈ લો મિત્રો, આ બાજુ મહેમાનો જમવા બેસી ગયા છે અને ભીડ વધવાનું ચાલુ થઈ ગયું હે.
ત્યાં કાઉન્ટરે થઈ ગઈ.
અને આ બાજુ જમવાનું જોઈ લો.
બતાવજો ખાવાનું.
મિત્રો, આ બાજુ આવે છે મફુ કાકા. આ જમ્યા કે નહીં? જમવું નહીં? ના, આ છે અમારા લિકેશભાઈ. લિકેશભાઈ, તમારે જમવાનું? ના મિત્રો, આ બાજુ પણ મહેમાનો છે, જોઈ લો. આ ડીશાનું કાઉન્ટર છે અને
જી સિંધુજી એમ કહે કે અમન વ્લોગમાં લેતા નહીં. તમારો આખો વિડીયો બનાવીએ, શોર્ટ ફિલ્મ બનાવી નાખી દઈએ.
બરોબર, સ્પેશિયલ બનાવો.
હા, લેવડો, જમવાનું નહીં? જમી લ્યો, ભીડ ના એટલી.
મિત્રો, આ બાજુ જઈશી બા. બા શીખર રીસે પડીને હેડ્યા આખું.
ના ભાઈ ના, રીકે વળીને કોઈ જતા નહીં. કોઈ જઈએ સંભાળવા.
ચોકણ જો અંભાળવા જો એમ. અને આ બાજુ છે અમારા મામુ. શું કહો મામુ? સાથે વાતે વળી ગયા છે. જો, શું કહો બળુબા?
હું કહો થોડો જમવા યાર મિત્રો, જો આપણો હોમો મંડપ દેખાય ને, એ કણ આપણે રાતે રમેલ રાશી છે ચાપડી માતાની. મોમો જમવા બેઠા હે. હું કહો મોમા? મજામાં છે ને? ર ખાજો ને દાળ ભાત ખાજો ને શાક ને પૂરી બધું ખાજો કીધું ધરે.
તો મિત્રો
ના કઈ ના, હું તો હવારનો બેઠો. હવારનો બેઠો.
તો અમે બાબરીમાં હતા.
તમે બાબરીમાં હતા, અમે બધા ઓય બેઠા. સ્પેશિયલ રજા રાખી હતા. આખી ટીમને રજા હે, લાલભાનો અવસર છે એટલે.
રાશી રાશી હો, નકર આમના કોમમાં રજા રાખવી એટલે લોઢાના ચણા.
આખી રજા રાખી.
શુભમ, જીગર, ચો જી તમારી ટીમ હે? તમારી ટીમ ચો જી?
પાલટી કમાઈ ગઈ. કોનાનો દોરો અંધારા.
આપણે હવે બેહી જઈએ. હેડો પેલા બેહી જાવ.
તમે બેહો, હું બેહું.
ના ભાઈ, બેહી જા.
ના ના, બેહો, હું બેહું. આ બધા હાલ ભાઈ જો ને. તો આ બધા મિત્રો જે હી આપણા લાલભાના મિત્રો હી. આ બાજુ તકી લ્યો એક વખત. આ બાજુ તક. મિત્રો, આ બાજુ અરુણ આયો, શક્તિના મામા, ફેમસ ક્રિએટર હી ઇન્સ્ટાના. આવન તો હું ગોતી જ રહ્યો ભાઈ.
તાપ લાગે યાર.
એમાં હું ખાવામાં નહીં શરમ એટલો ગોતીને બેસી જો ભાઈ. હા, હલવાયા હલવાયા. હા, પેલી બાજુ ભીડ વધારે ને એટલે એમાં શરમા ના હોય. આ વળી શરમા હી આપણા ખાવા હું શરમાવાનું.
સીધું મામા હલવાય.
તો મિત્રો, આ બાજુ અભિક ને બધા બેઠા છે.
આ
ભુવાજી આપણા ડુંગરીપુરાના આવી ગયા, આવી ગયા. તો મિત્રો જુઓ, આપણા ઉત્તર ગુજરાતના બંકો એવા ફૂમતાડજી જઈ. આવ બળુબાને ખાસા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા.
અને
તમારી રાહ જોઈ રહ્યા હતા, ચાણ જમો.
હતા એટલા બ્લોગરો આવી ગયા છે આપણો વૈકણ. આવો.
આ બાજુ તાકે.
કેમેરા વાટ જોઈને પાતા તમારી. બોલ ના સાહેબ, તમને તો
જમીએ જમીએ જમીએ.
આવી જાઓ.
હા, પેલી બાજુ લીલોજી બધા રસ પાવી જો.
એટલા બ્લોગરો આવી ગયા છે આપણો વૈકણ. આવો.
આ બાજુ તાકે.
કેમેરા વાટ જોઈને પાતા તમારી.
મારે બાકી મેહુલજી. હવે આપણે જમવા બેસી જઈએ. ભૂખ તો મને ખાવાનું તો બધાને બેહવાનું.